chinese samosa માટે આપણે જોશે ત્યાં ડુંગળી, કુબી, ગાજર, કેપ્સિકમ બધું. એક ચમચો ઓઇલ નાખી દેવાનો. પછી ચોપ કરેલી ડુંગળી નાખી દેવાની આપણે. મિત્રો, કાળી કાળી મરી પાવડર નાખવો. મિત્રો, કેપ્સિકમ નાખી દેવાના, ગાજર નાખી દેવાના અને બધું મિક્સ કરી નાખવાનું. આપણે જે ચોપ કર્યું હતું એ બધું નાખી દેવાનું. મિત્રો, પછી કુબી નાખી દેવાની. આ આપણે જે કટિંગ કરી હતી ઝીણી ઝીણી એ બધું અંદર નાખી દેવાનું. એક ચમચા જેવો સોયા સોસ નાખી દેવાનો અંદર. શેજવાન સોસ નાખી દેવાનો મિત્રો ઉપર, એ પણ અડધા ચમચા જેવો. પછી મિત્રો ટામેટો સોસ નાખી દેવાનો, એ પણ ચમચા જેવો. મિત્રો, બધું નાખ્યા પછી એમને હલાવી અને મિક્સ કરી નાખવાનું આપણે. મિત્રો, બધું નાખ્યા પછી મિક્સ કરી અને આપણું આ બેટર હવે રેડી થઈ ગયું છે ચાઇનીઝ સમોસાનું. જો આ કંપનીના patti samosa રેડી મળે જ છે બજારમાં, રિલાયન્સમાં ગમે ત્યાં જાઓ મળશે. આપણે પટ્ટીઓને હવે અલગ કરી જુઓ આ પ્રમાણે આપણે સમોસો બનાવવાનો રહેશે. જુઓ આવી રીતે વાળવાનું. ઉપર આપણે જે મેદાની લઈ બનાવી હતી એ લગાવવાની ઉપર અને વાળી નાખવાનું. હમ આવી રીતે આવી રીતે સમોસો આપણો રેડી કરવાનો. વાળવાનું તમને જો ન ફાવે તો આ એકદમ ઇઝી રીત છે. પટ્ટીઓ બે લેવાની, એકની ઉપર આવી રીતે લગાવી દેવાનું અને પછી આવી રીતે અંદર બેટર ભરી અને પટ્ટીઓ વાળવાની રહેશે. જુઓ કેવી રીતે વાળે છે એ પણ જોજો અને તમે પણ ઘેર બનાવજો મિત્રો, બહુ મજા આવશે અને મસ્ત આઈટમ છે. ઘેર તમે બનાવજો અને ભાઈઓને ને જમાડજો અને ખવડાવજો. જુઓ આ ઇઝી રીત છે સાવ. જુઓ કમ્પ્લીટ થઈ ગયા આપણા બધા બેટર ભરી અને આપણા samosa રેડી થઈ ગયા છે આ ટાઈપના. એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું અને તળી નાખવાના આ ટાઈપના.
આવી રીતે તેલ ગરમ કરી અને લાલ જેવા કરી નાખવાના. જુઓ મિત્રો, આપણા રેડી થઈ ગયા છે samosa ચાઇનીઝ. બેટા, ચાખો જોઈએ, સબસ્ક્રાઈબને ખવડાયા, શાબાશ. અને હવે તમે પણ ચાખો, કેવા લાગ્યા? મિત્રો, તમે પણ ઘર બનાવજો અને સારું લાગે તો લાઈક આપજો.
બહુ સરસ છે.